pramey 6.4 સમરૂપતાનું બાબાબા પ્રમેય. જો બે ત્રિકોણોમાં એક ત્રિકોણની બાજુઓ બીજા ત્રિકોણની અનુરૂપ બાજુઓના સમપ્રમાણમાં હોય, એટલે કે ગુણોત્તરો સમાન હોય, તો તેમના અનુરૂપ ખૂણાઓ સમાન હોય અને તેથી બે ત્રિકોણો સમરૂપ હોય. આ શરત બે ત્રિકોણો માટે બા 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 એટલે કે બાજુ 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 શરત તરીકે ઓળખાય છે. પક્ષ: ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફમાં એબી ભાગ્યા ડીઈ બરાબર બીસી ભાગ્યા ઈએફ બરાબર એસી ભાગ્યા એફડી. સાધ્ય: ખૂણો એ બરાબર ખૂણો ડી, ખૂણો બી બરાબર ખૂણો ઈ અને ખૂણો સી બરાબર ખૂણો એફ અને તેથી ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ ડીઈએફ. સાબિતી: ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફમાં એબી ભાગ્યા ડીઈ બરાબર બીસી ભાગ્યા ઈએફ બરાબર એસી ભાગ્યા એફડી, જે પક્ષમાં આપેલ છે. ધારો કે એબી ભાગ્યા ડીઈ બરાબર બીસી ભાગ્યા ઈએફ બરાબર સીએ ભાગ્યા એફડી લેસ ધેન 1 છે. ડીઈ પર બિંદુ પી અને ડીએફ પર બિંદુ ક્યુ એવા લો કે જેથી ડીપી બરાબર એબી અને ડીક્યુ બરાબર એસી થાય. પીક્યુ જોડો. હવે એબી ભાગ્યા ડીઈ બરાબર સીએ ભાગ્યા એફડી, તેથી ડીપી ભાગ્યા ડીઈ બરાબર ડીક્યુ ભાગ્યા ડીએફ. તેથી ડીઈ ભાગ્યા ડીપી બરાબર ડીએફ ભાગ્યા ડીક્યુ, કારણ ઉલટ પ્રમાણ. તેથી ડીઈ ભાગ્યા ડીપી માઇનસ 1 બરાબર ડીએફ ભાગ્યા ડીક્યુ માઇનસ 1. તેથી ડીઈ માઇનસ ડીપી ભાગ્યા ડીપી બરાબર ડીએફ માઇનસ ડીક્યુ ભાગ્યા ડીક્યુ, કારણ વિયોગ પ્રમાણ. તેથી પીઈ ભાગ્યા ડીપી બરાબર ક્યુએફ ભાગ્યા ડીક્યુ. તેથી ડીપી ભાગ્યા પીઈ બરાબર ડીક્યુ ભાગ્યા ક્યુએફ, કારણ ઉલટ પ્રમાણ. તેથી પીક્યુ સમાંતર ઈએફ, પ્રમેય 6.2 મુજબ. તેથી ખૂણો પી બરાબર ખૂણો ઈ અને ખૂણો ક્યુ બરાબર ખૂણો એફ, કારણ અનુકોણ. આમ ત્રિકોણ ડીપીક્યુ અને ત્રિકોણ ડીઈએફમાં ખૂણો પી બરાબર ખૂણો ઈ, ખૂણો ક્યુ બરાબર ખૂણો એફ અને ખૂણો ડી બરાબર ખૂણો ડી. તેથી ખૂ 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 શરત મુજબ ત્રિકોણ ડીપીક્યુ સમરૂપ ત્રિકોણ ડીઈએફ. તેથી ડીપી ભાગ્યા ડીઈ બરાબર ડીક્યુ ભાગ્યા ડીએફ બરાબર પીક્યુ ભાગ્યા ઈએફ. તેથી એબી ભાગ્યા ડીઈ બરાબર એસી ભાગ્યા ડીએફ બરાબર પીક્યુ ભાગ્યા ઈએફ, કારણ રચના મુજબ ડીપી બરાબર એબી, અને DQ બરાબર AC. તેથી BC બરાબર PQ, કારણ પક્ષ મુજબ AB ભાગ્યા DE બરાબર AC ભાગ્યા DF બરાબર BC ભાગ્યા EF. હવે ત્રિકોણ ABC અને ત્રિકોણ DPQમાં AB બરાબર DP, BC બરાબર PQ, AC બરાબર DQ. તેથી બા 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 શરત મુજબ ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ DPQ. તેથી ખૂણો A બરાબર ખૂણો D, ખૂણો B બરાબર ખૂણો P અને ખૂણો C બરાબર ખૂણો Q, કારણ CPCT. તેથી ખૂણો A બરાબર ખૂણો D, ખૂણો B બરાબર ખૂણો E અને ખૂણો C બરાબર ખૂણો F, કારણ ખૂણો P બરાબર ખૂણો E અને ખૂણો Q બરાબર ખૂણો F. આમ ત્રિકોણ ABC અને ત્રિકોણ DEF માં ખૂણો A બરાબર ખૂણો D, ખૂણો B બરાબર ખૂણો E અને ખૂણો C બરાબર ખૂણો F અને AB ભાગ્યા DE બરાબર BC ભાગ્યા EF બરાબર AC ભાગ્યા FD. તેથી ત્રિકોણ ABC સમરૂપ ત્રિકોણ DEF.